આ દ્રશ્ય છે મહેસાણા જિલ્લાના બહુચરાજી પોલીસ સ્ટેશન હેઠળના મોઢેરા આઉટપોસ્ટનું, કે જ્યાંની સ્થિતિ જ બતાવી આપશે કે અહીં ચોક્કસપણે કાંઈક અજુગતું બની રહ્યું છે. પોલીસ સ્ટેશનની અંદર ચારથી વધુ મોટા રૂમ, પણ આ રૂમ માત્ર કહેવા પૂરતા જ રહ્યા છે. ધ્યાનથી જુઓ આ દ્રશ્યો. છેલ્લા 15 વર્ષથી અહીંયા પોલીસ સ્ટેશન છે, લોકઅપ છે, પણ ગુનેગારો નથી. સાથે સાથે તેમને પકડનારી પોલીસ પણ દેખાતી નથી. જાણીને નવાઈ લાગશે કે ગામમાં સુરક્ષા અર્થે પોલીસ સ્ટેશન હોય અને ત્યાં પોલીસ ન હોય તે કેવી રીતે બને? જી હા, આ વાત એકદમ સાચી છે. મોઢેરા ગામની વચ્ચોવચ્ચ પોલીસ સ્ટેશન તો છે, પણ અહીંયા ફરજ બજાવવા માટે કોઈ પણ પોલીસ કર્મચારી તૈયાર નથી. એવું તો શું છે કે પોલીસ કર્મીઓ અહીં આવતા થર થર ધ્રુજી રહ્યા છે? સિંઘમ કહેવાતા જાંબાઝ પોલીસ આ સ્થળનું નામ સાંભળતા જ દૂર ભાગે છે. એવું નથી કે સિંઘમના દિલમાં ઘૂસી ગયેલા આ ખોફનાક ડરને દૂર કરવા માટે કોઈ પ્રયાસો ન થયા હોય. ખુદ પોલીસ અધિકારીએ જાતે જ આ પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં આવેલા વિશાળ વડ પાસે હોમ હવન કરાવ્યા, પણ 15 વર્ષ બાદ પણ પરિણામ ઠેરનું ઠેર. ભયનો માહોલ, ડરનો માહોલ.
મોઢેરા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં ભૂત પ્રેતના ભયનો માહોલ દૂર કરવા માટે પોલીસ અધિકારીઓએ પણ પ્રયત્ન કરી જોયા છે, જેમાં આઉટપોસ્ટની બાજુમાં આવેલા આ પીપળાની પણ એક અલગ જગ્યા છે. તત્કાલીન પોલીસ અધિકારીએ આ પીપળાની સાક્ષીએ અહીંયા હોમ હવનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જોકે હોમ હવન થઈ તો ગયા, છતાં પણ પોલીસ કર્મચારીઓમાં ભયનો માહોલ દૂર ન થયો. પરિણામે મોઢેરા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનને હવે કાયમને માટે તાળા મારી દેવામાં આવ્યા છે અને પોલીસ કર્મચારીઓ અહીંયા ફરજ બજાવવા માટે જરા પણ તૈયાર નથી. કેમેરામેન રાજુ ગજ્જર અને હારૂન nagori સાથે મનોજ અગ્રાવત, સંદેશ ન્યૂઝ, મોઢેરા.
સમગ્ર રાતભર આ ભૂતિયા પોલીસ સ્ટેશનમાં રોકાઈ અને અમે જાણવાની કોશિશ કરી કે શું આ પોલીસ સ્ટેશનમાં કોઈ આત્મા છે ખરી? રાતભર અહીંયા લોકો નીકળતા રહ્યા ત્યારે આ ગામ લોકોમાં કોઈ ભૂતનો ડર જોવા ના મળ્યો. ત્યારે પોલીસ કયા કારણોસર ડરી રહી છે તે સમજાતું નથી.
15 વર્ષ પહેલા અહીંયા બે પોલીસ કર્મચારીઓના સંજોગો વશાત મોત થઈ ગયા અને બાકી રહ્યું ત્યારે એક પોલીસ કર્મચારીએ પોલીસ સ્ટેશનની સામે આવેલી વોટર ટેન્ક પરથી ઝંપલાવી દીધું. બસ, ત્યારથી જ આ ડરની શરૂઆત થઈ.
એ એક વહેમના કારણે બંધ થઈ ગયું. અહીંયા એક જમાદાર હતા, એ કંઈક ગમે તે એમના સામાજિક કારણોના હિસાબે ટેન્શનમાં રહેતા, એમને કંઈક આપઘાત કરી લીધો, એટલે આ લોકોનો વહેમ થોડીક વધારે પડી ગઈ.
એ પછી શંકા પડી આ લોકોને કે આના અંદર કોક રહેશે. પછી આ લોકોએ આહિર સાહેબે એમને હવન કરાયા, હવન કરાવી ચાલુ કર્યું, ચાલુ કર્યું, પણ છતાં શંકા મનની મટી નહીં, શંકા મનની મટી નહીં. એથી આ થોણું મૂકીને વસ્તી શેટી હેડ હશે. મુદ્દા કારણ એ સાહેબ, બાકી અમને કોઈ જોવા હોય મળ્યું નથી.
ભલભલા ગુનેગારોને પાઠ ભણાવનારી પોલીસ પણ અહીં આવતા ડરી રહી છે. મોઢેરા સિવાય ફરજ બજાવવા તૈયાર છે, પણ આ પોલીસ સ્ટેશનમાં કોઈ કાળે નહીં. સાંભળો, ખુદ મોઢેરા પોલીસ સ્ટેશનના કર્મચારી જ શું કહી રહ્યા છે.
ઘણા દાખલા છે ઓપી જમાદારો ડરેલા એવું. રાત્રે ઊંઘે એટલે આવાજ સાહેબ, ભયજનક આવાજ સાહેબ. અને ઓપીમાં મોસ્ટલી કોઈ ઓપીમાં રાત્રે હેકતું જ નહીં એમ. બની ત્યારની આઉટપુટ બની 50 વર્ષથી ત્યારની.
સૌથી નવાઈની વાત તો એ છે કે આટલું મોટું પોલીસ સ્ટેશન હોવા છતાંય કોઈ પોલીસ કર્મચારી અહીં બેસવા તૈયાર નથી. તેથી લોકોની સુરક્ષા માટે તેમણે અહીંથી થોડેક દૂર નવું પોલીસ સ્ટેશન શરૂ કર્યું છે અને તે પણ 21,000 પ્રતિમાસ ભાડેથી. જો કે આ પોલીસ સ્ટેશન શરૂ કરવા માટે કારણો પણ અલગ અલગ આપી રહ્યા છે.
ભાડાની જગ્યાએ પોલીસ સ્ટેશન ચાલુ કરવામાં આવ્યું છે એ શું મોઢેરા ટાઉનની અંદર છે કે જ્યાં પબ્લિકને ત્યાં બસ સ્ટેન્ડ નજીક છે અને પંચાયતનું મકાન, બધી સ્કૂલોનું બધું નજીક છે, એટલા માટે ત્યાં નક્કી કરવામાં આવ્યું છે. એ
મોઢેરા આઉટપોસ્ટ પાસેથી પસાર થતા કોઈપણ ગ્રામજનને પૂછો એટલે જવાબ એક જ મળે કે અગાઉ પોલીસ કર્મચારીઓના કોઈક કારણસર મોત થઈ ગયા એટલે પોલીસ અહીં નોકરી કરવા તૈયાર નથી. જો સંદેશ ન્યૂઝની ટીમ અહીંયા એક રાત રોકાઈને સલામતીનો અનુભવ કરી શકતી હોય તો શા માટે કાયદાના ખરા રક્ષકો ડરને દૂર કરવાની કોશિશ નથી કરતા?
છેલ્લા 15 વર્ષથી મોઢેરા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ પોલીસ કર્મચારી અહીંયા ફરજ બજાવવા માટે તૈયાર નથી, જેની પાછળનું મુખ્ય કારણ છે ભૂત પ્રેતની વાતો અને જાત જાતના અવાજો સાથેનું અહીંનું ભયાનક ચિત્ર. જોકે સંદેશ ન્યૂઝની ટીમે એ જાણવા પ્રયાસ કર્યો કે આ ખરેખર પોલીસ સ્ટેશનમાં જે પ્રકારનો ભયનો માહોલ છે તે ખરેખર છે ખરો. રાતના 11થી લઈને સવારના 5 વાગ્યા સુધી સંદેશ ન્યૂઝની ટીમ અહીંયા આ જ પોલીસ સ્ટેશનમાં રહી અને 6થી વધુ જે પોલીસ રૂમ છે તેમાં દરેક ખૂણામાં જઈને તમામ તસવીરો કેમેરામાં કેદ કરી. જોકે કોઈ પણ પ્રકારનો ભયનો અનુભવ સંદેશ ન્યૂઝની ટીમને ન થવા પામ્યો અને ગ્રામજનો પણ કહી રહ્યા છે કે જે રીતની વાતો છે તે પ્રકારનું તેમને કોઈ ખબર નથી. જો સંદેશ ન્યૂઝની ટીમને આ પ્રકારનો કોઈ અનુભવ ન થયો હોય તો પછી કાયદાના રક્ષકો શા માટે આ વાતથી કે આ પોલીસ સ્ટેશનથી થરથર કાંપી રહ્યા છે? કેમેરામેન રાજુ ગજ્જર અને હારૂન nagori સાથે મનોજ અગ્રાવત, સંદેશ ન્યૂઝ, મોઢેરા.